Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાના ચોકલેટ આઈસ્ક્રીમ બનાવીશું, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ આપણે 2 નંગ જેટલા પાકા કેળા લઈ લઈશું. તેની છાલ દૂર કરી તેને નાના ટુકડામાં કટ કરી લઈશું. હવે આ ટુકડાને આપણે એક ડબ્બામાં ભરી લઈશું. ત્યારબાદ ડબ્બાને આપણે પેક કરી દઈશું અને તેને 4 કલાક માટે ફ્રીઝરમાં રહેવા દઈશું. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. 4 કલાક બાદ ડબ્બાને આપણે ફ્રીઝરમાંથી બહાર કાઢી લઈશું અને કેળાના ટુકડાને આપણે એક મિક્સર જારમાં ઉમેરી દઈશું અને સાથે આપણે ચોકલેટ ફ્લેવર માટે 4 ચમચી જેટલો કોકો પાવડર ઉમેરીશું. તમે કોકો પાવડરની જગ્યાએ ડાર્ક ચોકલેટના ટુકડા પણ ઉમેરી શકો છો. હવે આઈસ્ક્રીમમાં મીઠાશ માટે આપણે 2 ચમચી મધ ઉમેરીશું. તમે મધની જગ્યાએ 2 ચમચી ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ 1/4 કપ જેટલું કાચું દૂધ ઉમેરી દઈશું. હવે 4થી 5 ટીપા જેટલું વેનીલા એસેન્સ ઉમેરી દઈશું અને મિક્સરને ચલાવીને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીં આઈસ્ક્રીમ બનાવવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો બસ હવે આપણે એક પ્લાસ્ટિકનો ડબ્બો લઈને તેમાં આ મિશ્રણને ભરી લઈશું. ત્યારબાદ એક પ્લાસ્ટિક શીટ મૂકીને ડબ્બાને પેક કરી દઈશું. ત્યારબાદ ફ્રીઝરમાં આપણે આ આઈસ્ક્રીમને 6 કલાક માટે સેટ કરી લઈશું. 6 કલાક બાદ આપણે આઈસ્ક્રીમને બહાર કાઢીને જોઈ લઈએ તો આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ સેટ થઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ ઠંડો ઠંડો આઈસ્ક્રીમ એક બાઉલમાં સર્વ કરીશું. તો એક સ્પૂન લઈને આઈસ્ક્રીમને આપણે આવી રીતે બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો આઈસ્ક્રીમ કેટલો સરસ તૈયાર થયો છે. હવે બાઉલમાં સર્વ કરેલા આઈસ્ક્રીમ પર ચોકલેટ સિરપ ઉમેરીશું અને સાથે આપણે કાજુના ટુકડાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો એકદમ ઠંડો ઠંડો બનાના ચોકલેટ આઈસ્ક્રીમ. તો તમે એકવાર આ બનાના ચોકલેટ આઈસ્ક્રીમ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ બનાના ચોકલેટ આઈસ્ક્રીમની રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.